વર્ષ બે હજાર ત્રણમાં ભાડાના મકાનમાં શરૂ કરનાર દીર્ઘદ્રષ્ટા બીએસ પટેલે વર્ષોની મહેનત બાદ હિન્દી ગુજરાતી માધ્યમ શરૂ કર્યું છે. દહેજ જીઆઈડીસી પહેલા આટલી વિકસિત નહોતી ત્યારે આ શાળાની શરૂઆત થઈ હતી. આજે જ્યારે શિક્ષણનું વ્યાપારીકરણ કરી મન ફાવે તેવી ફી વસૂલવામાં આવે છે, ત્યારે આ શાળામાં આજે પણ ખૂબ નજીવી ફીમાં ત્રણસો પચાસથી વધુ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. શિક્ષણ અને સંસ્કારના સમન્વય સમાન સંસ્કાર દીપ સ્કૂલનો વાર્ષિકોત્સવ રવિવારની સાંજે રંગેચંગે ઉજવાયો હતો. ફિલાટેક્સ કંપનીના વેણુ વ્યાસ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને સામાજિક કાર્યોમાં અગ્રેસર એવા ડીવીએસ પટેલ, દહેજના અગ્રણી અને શાળાના ટ્રસ્ટી નરેન્દ્રસિંહ રણા, પત્રકાર ગૌતમ દોડિયા, દુર્ગા વાહિની સંયોજિકા આશા મોદી, બિરલા કોપર ટાઉનશીપના સભ્ય યજ્ઞેશ પટેલ સહિતના અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. નરેન્દ્રસિંહ રાણા અને દિવ્યેશ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધનમાં કરતા શાળાના સંચાલક બીએચ પટેલની મહેનતને બિરદાવી હતી. કાર્યક્રમમાં તમામ વર્ગના અને માધ્યમના વિદ્યાર્થીઓએ સંસ્કાર, સંસ્કૃતિ અને શિસ્તની ભાવના ઉજાગર કરતા સંદેશ સાથે અનેક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકોએ ભારે જહેમત કરી હતી.